સૌપ્રથમ વાત કરીશું પાટણમાં સર્જાય તેવી વિકટ પરિસ્થિતિની. પાટણના નગરજનો, હજારો વિદ્યાર્થીઓ સહિત સરકારી કર્મચારીઓ અને કચેરીમાં ફરજ બજાવતા અધિકારીઓ માટે લાઇફલાઇન ગણાતા રાજમહેલ રોડની રેલવે ફાટક ઉપર ઓવરબ્રિજના નિર્માણ કાર્યને લઈ ચોમાસાની વરસાદી સિઝનમાં વિકટ પરિસ્થિતિ સર્જાય તેવા એંધાણ નરી આંખે જોઈ શકાય છે. ચોમાસામાં વિકટ સમસ્યા સર્જાય તે પહેલાં જ નગરપાલિકા અને વહીવટીતંત્ર કોઈ નક્કર કામગીરી નહીં કરે તો પાટણમાં પ્રવેશવાનો એકમાત્ર માર્ગ બંધ થઈ જતા ભારે મુશ્કેલી સર્જાશે. પાટણ શહેરના રાજમહેલ રોડ પર યુનિવર્સિટીને જોડતા માર્ગ પર આવેલ રેલવે ફાટક ઉપર આવન જાવન માટે લાઇફલાઇન સમાન ગણવામાં આવતી હતી. ચોમાસાની વરસાદી સિઝનમાં નવજીવન ચાર રસ્તાથી શહેરમાં પ્રવેશવાના પ્રથમ રેલવે નાળામાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે આ માર્ગ આવન જાવન માટે બંધ થઈ જતો હતો. ત્યારે શહેરમાં પ્રવેશવા માટે માત્ર પાટણ ડીસા યુનિવર્સિટી રોડથી કોલેજ અંડરપાસનો એક જ માર્ગ ખુલ્લો હોય છે. હાલમાં રેલવે ફાટકથી આવન જવનનો મુખ્ય માર્ગ ટી આકારના ઓવરબ્રિજના નિર્માણ કાર્યને લઈ તેને કાયમી ધોરણે રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવે છે. ગત ચોમાસામાં રેલવે ફાટકના આવન જવનનો માર્ગ ચાલુ હતો તે સમયે કોલેજના અંડરપાસમાં પાણી ભરાઈ જતા આ માર્ગ પર ટ્રાફિકની વરવી સમસ્યા સર્જાઈ હતી. લોકો કલાકો સુધી ટ્રાફિકના ચક્કાજામમાં પણ ફસાયા હતા. તો બીજી તરફ પ્રથમ રેલવે નાળામાં વરસાદી પાણી ભરાઈ જતા આ માર્ગ પણ બંધ થઈ ગયો હતો, જેને લઈ હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે ચાલુ વર્ષે ગત વર્ષ કરતાં ભયંકર પરિસ્થિતિ સર્જાય તે વાતને બિલકુલ નકારી શકાય તેમ નથી, તેવા દ્રશ્યો આપણે નજર સામે જોઈ શકીએ છીએ. શહેરના હાર્દસમા રાજમહેલ રોડ પર ટી આકારના ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય બિલકુલ મંથર ગતિએ ચાલી રહ્યું છે, તો બીજી તરફ ચોમાસું પણ આંગણે દસ્તક દઈ રહ્યું છે. ત્યારે આગામી સમયમાં જો કોલેજના અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જશે તો શહેરમાં પ્રવેશવાનો એકમાત્ર માર્ગ એવો ડીસા યુનિવર્સિટી રોડ પણ બંધ થઈ જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ઓવરબ્રિજના નિર્માણ કાર્યને લઈ વરસાદી સિઝનમાં કોલેજ અંડરપાસમાં પાણી ભરાઈ જશે ત્યારે હજારો વિદ્યાર્થીઓ, આમ નાગરિકો સહિત જિલ્લા મથક પાટણની કચ સરકારી કચેરીઓ અને યુનિવર્સિટીમાં ફરજ બજાવતા સેંકડો લોકોને કયા રસ્તે જવું, કયા માર્ગ પરથી સ્થળ પર પહોંચવું તે મુશ્કેલ બની જશે. ત્યારે આગામી ચોમાસાની વરસાદી સિઝનમાં ઓવરબ્રિજના નિર્માણ કાર્યને લઈ સમગ્ર પાટણ શહેર સહિત હજારો લોકો વિકટ પરિસ્થિતિમાં મુકાશે, જેને લઈ નગરપાલિકા અને વહીવટીતંત્ર કોઈ નક્કર પગલાં ભરે તેવી પ્રબળ જનમાંગ ઉઠવા પામી છે. ત્યારે જોઈશું વિકટ પરિસ્થિતિનો નિકાલ કોણ કરે છે.